ભુજ વોર્ડ નંબર 3માં ગરીબો માટે સરકારી દવાખાનું ચાલુ કરવામાં આવ્યું છે.
મારું નામ કાસમ સુલેમાન કુંભાર ઉર્ફે દાલાભાઈ, વોર્ડ નંબર 3નું નગર સેવક તરીકે ફરજ બજાવી રહ્યો છું. ખાસ કરીને એટલા માટે કે આપ જોઈ રહ્યા છો કે આ મારો વોર્ડ નંબર 3 2 જોઈન્ટમાં આવે છે ને સ્લમ એરિયો છે, જેને કહેવાય કે પછાત વર્ગ, ગરીબ એવા જ માણસો બધા રહે છે ત્યાં, બરાબર છે. એટલા માટે અમે જે હમણાં Ayushman Bharat health and wellness centre free દવાખાનું સરકારી મોહલ્લા ક્લિનિક જેને કહેવાય, બરાબર છે, તે એ મારા વોર્ડમાં ચાલુ કરી છે. મારી ઓફિસની લગોલગ જ છે ને તેમાં ખાસ કરીને કાંઈ નહીં તો તમને દવા સાચી મળશે, તપાસ સાચું થશે તમારું. આજ આપ ઘણીવાર જોઈ રહ્યા છીએ કે ગોળી કોઈ આકરી આવી જાય તો કિડની ફેલ થઈ જાય છે. એનું કારણ શું છે કે આ લોકલ ડૉક્ટર પાસે આપણે દવા લઈએ તો એના રિએક્શન આવે છે. એટલે મહેરબાની કરી ને વોર્ડ નંબર 2 અને 3 સ્લમ એરિયો ખાસ કરીને મારો છે, હું અપીલ કરું છું કે આપણે દવાખાનું ચાલુ કર્યું છે એનો પૂરેપૂરો આપણે લાભ લઈએ તાકે સાચો નિદાન થાય ને ફ્રીમાં છે બધું. હા, ખાસ કરીને હું એ કહેવા માગું છું, અમારા મોદી સાહેબે જે હમણાં રથયાત્રાનો પ્રોગ્રામ ચાલુ છે, આખા ભારતમાં ચાલે છે, એટલે જિલ્લામાં હતું, હમણાં શહેરમાં ચાલુ થયું છે. ખાસ કરીને વધારેમાં વધારે લાભ લીધો હોય એ લોકોએ વોર્ડ નંબર 2 અને 3 લોકોએ લીધું છે. ને આપ જોઈ રહ્યા છો ત્યારે આપ બધા મીડિયા બધા આવ્યા હતા, પ્રોગ્રામ કર્યો છે. આપણે સેતુમાં પ્રોગ્રામ કર્યું, રામનગરીમાં પ્રોગ્રામ કર્યું, ત્યાં પણ સેતુમાં પણ વોર્ડ નંબર 2 અને 3ના માણસો હતા. રામનગરીમાં પણ ખાસ કરીને વોર્ડ નંબર 3ના ફેરીનો ધંધો કરે છે કે 10,000ની ફેરી મકાનો લઈ આવે તો ઘણીવાર એવું તો વ્યાજ ઉપર પૈસા લે તો બિચારો હેરાન થઈ જાય. એટલા માટે નગરપાલિકા થ્રુ પહેલે 10,000ની લોન ફ્રી, કોઈ જામીન નહીં. 10,000ની આપણે જે લોન આપીએ છીએ એમાં કોઈ જામીનની જરૂર નથી. જો 10,000 રૂપિયા રેગ્યુલર ભરે તો એને પાછો એ 20,000 મળે, 20,000 ભરે તો એની પછી 50,000 મળે. એટલે નાનો નાનો માણસ ઊભો થઈ જાય ને એની રોજગારીની ચાલુ થઈ જાય.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.
મારું નામ કાસમ સુલેમાન કુંભાર ઉર્ફે દાલાભાઈ, વોર્ડ નંબર 3નું નગર સેવક તરીકે ફરજ બજાવી રહ્યો છું. ખાસ કરીને એટલા માટે કે આપ જોઈ રહ્યા છો કે આ મારો વોર્ડ નંબર 3 2 જોઈન્ટમાં આવે છે ને સ્લમ એરિયો છે, જેને કહેવાય કે પછાત વર્ગ, ગરીબ એવા જ માણસો બધા રહે છે ત્યાં, બરાબર છે. એટલા માટે અમે જે હમણાં Ayushman Bharat health and wellness centre free દવાખાનું સરકારી મોહલ્લા ક્લિનિક જેને કહેવાય, બરાબર છે, તે એ મારા વોર્ડમાં ચાલુ કરી છે. મારી ઓફિસની લગોલગ જ છે ને તેમાં ખાસ કરીને MBBS doctor બેસે છે, સરકાર માન્ય MBBS doctor હોય છે, બરાબર છે. પછી ખાસ કરીને ડાયાબિટીસની તપાસ હોય, લોહીની ટકાવારીની તપાસ હોય, પછી તાવની તપાસ હોય, પ્રેગ્નન્સી હોય કે પેશાબની તકલીફ હોય, એ બધા ત્યાં રિપોર્ટ થાય છે. આપ જોઈ રહ્યા છો કે ખાસ કરીને જે આપણે અહીંયા આજુબાજુ ડૉક્ટર દવાઓ કરીને બેઠા છે એ 100 રૂપિયા લઈ લે છે. 100 રૂપિયા તપાસની લઈ લે ને પછી 150 રૂપિયા 200 રૂપિયાની દવા લખી આપે ને પાછું પણ એ લોકો કોઈ MBBS doctor કોઈ છે નહીં ત્યાં. જેટલી પણ હોસ્પિટલો છે અહીંયા આજુબાજુ લોકલ હોસ્પિટલો છે, બરાબર છે. તો હું ખાસ કરીને વોર્ડ નંબર 2 અને 3 ખાસ કરીને આમ તો આખા ભુજને જેને પણ ગરીબ માણસો જ્યાં, કેમ કે બીજી જગ્યાએ આપણે ગરીબ માણસો ત્યાં પણ રાવલવાડી છે કે ત્યાં RTO છે, ત્યાં ઘણા એવા ગરીબ એરિયા છે જ્યાં રહે છે. હું ખાસ કરીને હું અપીલ કરું છું વોર્ડ નંબર 2 અને 3ના અને આખા ભુજના જે ગરીબ માણસો હોય, નબળા માણસો હોય, તો હું અહીંયા હોસ્પિટલ મારી બાજુમાં જ ચાલુ કરી છે ને આપ આવો, કાંઈ નહીં તો તમને દવા સાચી મળશે, તપાસ સાચું થશે તમારું. આજ આપ ઘણીવાર જોઈ રહ્યા છીએ કે ગોળી કોઈ આકરી આવી જાય તો કિડની ફેલ થઈ જાય છે. એનું કારણ શું છે કે આ લોકલ ડૉક્ટર પાસે આપણે દવા લઈએ તો એના રિએક્શન આવે છે. એટલે મહેરબાની કરી ને વોર્ડ નંબર 2 અને 3 સ્લમ એરિયો ખાસ કરીને મારો છે, હું અપીલ કરું છું કે આપણે દવાખાનું ચાલુ કર્યું છે એનો પૂરેપૂરો આપણે લાભ લઈએ તાકે સાચું નિદાન થાય ને ફ્રીમાં છે બધું, રિપોર્ટ ફ્રીમાં છે, ચેકઅપ કરવાનું કાંઈ રૂપિયો લેવાનું નથી, દવાઈઓ ફ્રીમાં છે, તો આપણે શું કામ લાભ ન લઈએ? આ સરકાર માન્ય જે આપણે જે હોસ્પિટલ ચાલુ કરી છે, તો હું એમ કહું છું વધુ ને વધુ આપણે આ વિસ્તારમાંથી લોકોનો લાભ લઈએ ને એ લોકોનો આપણે ઈલાજ કરાવીએ. હા, ખાસ કરીને હું એમાં કહેવા માગું છું, અમારા મોદી સાહેબે જે હમણાં રથયાત્રાનો પ્રોગ્રામ ચાલુ છે, આખા ભારતમાં ચાલે છે, એટલે જિલ્લામાં હતું, હમણાં શહેરમાં ચાલુ થયું છે. ખાસ કરીને વધારેમાં વધારે લાભ લીધો હોય એ લોકોએ વોર્ડ નંબર 2 અને 3 લોકોએ લીધો છે. ને આપ જોઈ રહ્યા છો ત્યારે આપ બધા મીડિયા બધા આવ્યા હતા, પ્રોગ્રામ કર્યો છે. આપણે સેતુમાં પ્રોગ્રામ કર્યું, રામનગરીમાં પ્રોગ્રામ કર્યું, ત્યાં પણ સેતુમાં પણ વોર્ડ નંબર 2 અને 3ના માણસો હતા, રામનગરીમાં પણ ખાસ કરીને વોર્ડ નંબર 3ના માણસો હતા. જે આયુષ્માન કાર્ડ છે, ખાસ કરીને મેં ઓફિસ ચાલુ કરી એટલે લગભગ 2.5-3 મહિના થયા હશે, બરાબર છે. તો અત્યાર સુધી મેં હમણાં જ મારો છોકરો જે બેસે છે એને પૂછ્યું કે ભાઈ આપણે હજી સુધી આયુષ્માન કાર્ડ કેટલા બનાવ્યા છે? 170ને આસપાસ આયુષ્માન કાર્ડ બનાવ્યા છે. તો આ યોજનાઓનો ઘણો લાભ આવે છે. તમે અમારા પાસે આવો, બધું જાણવાનું મળશે. કેમ કે ઘણા માણસોને અમારા વોર્ડ નંબર 3ના વિસ્તારના બિચારાઓને ખબર પણ નથી કે સરકારની યોજનાઓ કઈ કઈ આવે છે. તો હું એ કહેવા માગું છું, સરકારની ઘણી યોજનાઓ આવે છે. અત્યારથી જો અમારી સરકાર છે, ભાજપ સરકારની, જ્યારે ઘર ટુ ઘર જાય છે, ડોર ટુ ડોર જાય છે. હમણાં આપણે કેમ્પ રાખ્યો હતો ભુજમાં, ત્યાં જ આયુષ્માન કાર્ડ બની જાય, ત્યાં જ લોન થઈ જાય. નાનામાં નાના ગરીબ માણસો છે જે ફેરીનો ધંધો કરે છે કે 10,000ની ફેરી મકાનો લઈ આવે તો ઘણીવાર એવું તો વ્યાજ ઉપર પૈસા લે તો બિચારો હેરાન થઈ જાય. એટલા માટે નગરપાલિકા થ્રુ પહેલે 10,000ની લોન ફ્રી, કોઈ જામીન નહીં. 10,000ની આપણે જે લોન આપીએ છીએ એમાં કોઈ જામીનની જરૂર નથી. જો 10,000 રૂપિયા રેગ્યુલર ભરે તો એને પાછો એ 20,000 મળે, 20,000 ભરે તો એની પછી 50,000 મળે. એટલે નાનો નાનો માણસ ઊભો થઈ જાય ને એની રોજગારીની ચાલુ થઈ જાય.